નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું paresh. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે જે અત્યારે મગફળીના ભાવ છે ખૂબ નીચા છે. એવી રીતે જોવા જઈએ તો મગફળીની નિકાસ પણ નથી થઈ રહી અને જે ટેકાના ભાવે ખરીદી ચાલી રહી છે, આ ખરીદીની અંદર પણ ક્યાંય ને ક્યાંય સરકારની નિષ્ફળતા છે એ અત્યારે સામે જોવા મળી રહી છે. આ તમામ વિષય પર મારે મારું મંતવ્ય આપવાનું છે, પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આજે અગિયાર જાન્યુઆરી છે અને અગિયાર જાન્યુઆરી એટલે ભારત દેશના કિસાનો માટે ખૂબ દુઃખનો દિવસ કહી શકાય, કેમ કે જેણે આપણા દેશને જય જવાન જય કિસાનનો નારો આપ્યો છે એવા આપણા દેશના પૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીની પુણ્યતિથિ છે. આજે અગિયાર જાન્યુઆરી છે ને અગિયાર જાન્યુઆરી ઓગણીસો ને છાસઠના રોજ આપણા પૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીનું નિધન થયું હતું. આમ જોવા જઈએ તો લાલ બહાદુર શાસ્ત્રી ભારત દેશના કિસાનો માટે ખૂબ ઉજ્જવળ ભવિષ્યની એક આશા રાખી હતી, ખૂબ સારા કામો પણ કર્યા હતા. ભારત દેશને હરિયાળી ક્રાંતિનું એક અભિયાન આપ્યું હતું અને એ સાથે જોવા જઈએ તો ભારત દેશના જે પૂર્વ પ્રધાનમંત્રી હતા લાલ બહાદુર શાસ્ત્રીજી, એનું અગિયાર જાન્યુઆરી ઓગણીસો ને છાસઠના રોજ જે નિધન થયું છે એ પણ એક રહસ્ય છે. શું કામ નિધન થયું છે, શા કારણે નિધન થયું છે એ વાત સ્પષ્ટપણે હજુ આપણી સમક્ષ આવી નથી, પણ એ હકીકત છે કે ઉઝબેકિસ્તાનનું તાશ્કંદ છે ત્યાંથી અગિયાર જાન્યુઆરી ઓગણીસો ને છાસઠના રોજ એક એવો સંદેશો આવ્યો હતો કે ભારતના પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીનું નિધન થયું છે. શું કામ થયું એ ખબર નથી, પણ નિધન થયું એ હકીકત હતી અને એની ખોટ છે એ કાયમી માટે આપણા દેશને એક રહી છે. અને આવા એક જાંબાઝ જે આપણે પ્રધાનમંત્રી હતા એ અગિયાર જાન્યુઆરીના રોજ આપણે ગુમાવ્યા હતા, એટલે આપણા માટે આ અગિયાર જાન્યુઆરી છે એ ખૂબ દુઃખનો દિવસ ગણી શકાય. એ સાથે જોવા જઈએ તો અત્યારે બે મુદ્દા છે. આમ જોવા જઈએ તો એક મુદ્દો છે કે મગફળીના ભાવ નથી મળી રહ્યા. આમ જે જનરલી જે રેગ્યુલર આ સમય દરમિયાન મગફળીના ભાવ છે આપને મળવા જોઈએ. છેલ્લા એક દાયકાની અંદર સૌથી ઓછું માર્કેટ છે એ અત્યારે મગફળીના ભાવ આપણે જોઈ રહ્યા છે. અત્યારે દરેક પ્રકારની મોંઘવારી વધી છે, જેમાં રાસાયણિક ખાતર હોય, જંતુનાશક દવા હોય, હાર્ડવેરના ભાવ છે, મજૂરી ખર્ચ છે, દરેકની અંદર જે પ્રકારે મોંઘવારી વધી છે એ પ્રમાણે મગફળીના ભાવ જે રીતે ડાઉન છે, આ ડાઉન ભાવની અંદર ખેડૂતોને ક્યારેય પણ મગફળીનું મગફળીનું ઉત્પાદન કરવું પોસાય એમ નથી. જોકે આની અંદર સરકારની પણ ઘણી બધી નીતિઓની ક્ષતિ છે, જેને કારણે ખેડૂતોને પોતાના પૂરતા ભાવ નથી મળી રહ્યા. એ સાથે બીજું એક કારણ એવું પણ છે કે ચાલુ વર્ષે આમ તો સતત ઘણા વર્ષોથી આપણે એવું જોવા મળી રહ્યું છે, આફ્લાટોક્સિનનું પ્રમાણ છે મગફળીમાં વધારે જોવા મળી રહ્યું છે. આફ્લાટોક્સિનનું પ્રમાણ જે વધારે જોવા મળી રહ્યું છે એને કારણે જે વિદેશોની અંદર આપણા સિંગદાણાની માંગ નીકળવી જોઈએ, આપણા સિંગતેલની માંગ નીકળવી જોઈએ, એમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. આ ઘટાડાને કારણે આપણું જે મગફળીનું જે એક્સપોર્ટ થવું જોઈએ એમાં પણ ઘટાડો થયો છે. વિદેશની અંદર આપણી મગફળી છે આફ્લાટોક્સિનને કારણે રિજેક્ટ થઈ રહી છે અને ત્યાંથી રિજેક્ટ થઈ રહી છે, જેને કારણે આપણે પૂરતા ભાવ નથી મળી રહ્યા. એટલે બંને તરફ વાત છે. એક તો ટેકનિકલ કારણ એ પણ છે કે આફ્લાટોક્સિનનું પ્રમાણનું વધવું અને સરકારની થોડીક બેદરકારી, બંને કારણસર આપણે મગફળીના ભાવ નથી મળી રહ્યા. એટલે ખેડૂતોએ પણ આપણે જે ક્વોલિટી બનાવવી જોઈએ ક્વોલિટી બનાવવી જોઈએ. આફ્લાટોક્સિન છે એનું પ્રમાણ જે વધી રહ્યું છે એના ઉપર સંપૂર્ણ રિસર્ચનો આપણે એક વિડીયો પણ મૂકવાનો છે, જેથી કરીને ખેડૂતો ભૂલ ન કરે. આમ તો આપણે વધુ પડતા રાસાયણિક ખાતર અને કેમિકલ પેસ્ટિસાઇડનો વપરાશ કરીએ છીએ, એને કારણે પણ આપણી મગફળી છે એની ક્વોલિટી ડાઉન થઈ રહી છે અને એ ડાઉન ક્વોલિટી છે એની અંદર જે આપણે વિદેશની અંદર આપણી માંગ ઉઠવી જોઈએ એ માંગ નથી ઉઠવી શકતી. એનું કારણ છે કે આપણી મગફળીના જ્યારે પણ વિદેશોની અંદર સેમ્પલિંગ કરવામાં આવે છે, એની લેબ ટેસ્ટિંગ કરવામાં આવે છે, ત્યારે વધારે પડતા રાસાયણિક ખાતર અને કેમિકલ દવાના વપરાશને કારણે આપણી મગફળીની અંદર કોઈને કોઈ ક્ષતિ જોવા મળી રહી છે અને એને કારણે વિદેશોની અંદર આપણી મગફળીની માંગ છે એ ઘટી રહી છે. એટલે ખેડૂતોએ પણ જો આપણી મગફળીની કાયમી માટે માંગ રહે, આપણી મગફળીના ભાવ ઊંચા આવે, આવું જો આપણે ખેડૂતો ઈચ્છતા હોય તો આપણે રાસાયણિક ખાતર અને કેમિકલ પેસ્ટિસાઇડ છે એનો વપરાશ છે એ ઘટાડવો જોઈએ યથા બંધ કરવો જોઈએ, તો જ આપણી મગફળીની ક્વોલિટી બનશે અને તો જ વિદેશમાં આપણી માંગ રહેશે. હવે અત્યારે જે પ્રકારે આપણે ખેતી કરી રહ્યા છીએ, ચોક્કસથી આપણી ઘણી બધી સમસ્યાઓ છે કે ખેતીની અંદર આપણે કેમિકલ પેસ્ટિસાઇડ અને રાસાયણિક ખાતર વાપરવા માટે ઘણી બધી અંશે મજબૂર પણ છે. શું કામ મજબૂર છે એના ઘણા બધા કારણ છે. એના માટે પણ અમે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ખેડૂત મિટિંગ કરી રહ્યા છીએ, ખેડૂત સભાઓ કરી રહ્યા છીએ. આના કારણે પણ અમે ખેડૂતોને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. મારી ઈચ્છા છે કે ટૂંક સમયની અંદર એક કલાકનો એક હું એવો કાર્યક્રમ પણ કરવા માગું છું જેની અંદર સંપૂર્ણ નિચોડ છે હું આપણા રાજ્યના ખેડૂતો સમક્ષ મૂકી શકું અને સમજાવી શકું કે આપણે રાસાયણિક ખાતર અને કેમિકલ પેસ્ટિસાઇડને કારણે કેટલી કેટલી જગ્યાએ નુકસાન પહોંચી રહ્યું છે. પણ એ હકીકત છે કે માર્કેટમાં અત્યારે ભાવ નથી મળી રહ્યા, એમાં સરકાર તો જવાબદાર છે જ, પણ માત્ર સરકાર જ નહીં, ક્યાંક આપણે ખેડૂતો પણ જવાબદાર છે. આ વાતને આપણે નકારી નહીં શકીએ, આપણે સ્વીકારવી પડશે. જો આપણે કોઈ પણ ક્વોલિટી હશે તો ચોક્કસથી આપણો માલ છે એ એક્સપોર્ટ થશે. સામાન્ય રીતે જોવા જઈએ તો ઘણી બધી કંપનીઓ છે. આમ જોવા જઈએ તો આપણે વારંવાર દરેક ખેડૂત ભાઈઓ છે એ કંપની ઉપર વાર કરતા હોય છે કે આજે ઉદ્યોગપતિ છે એને એક્સપોર્ટ કરવું હોય તો સરકાર એને સપોર્ટ આપે છે, એ ચોક્કસ એક સપોર્ટ આપે છે. આપણો ખેડૂતનો માલ છે એ નિકાસ કરવામાં સરકાર એટલી સમર્થ નથી અથવા તો આપણે એમાં સફળતા નથી મળતી, ત્યારે આપણે સરકાર ઉપર પ્રહાર કરતા પણ આપણે એક પણ વિચારવું પડશે કે કદાચ કોઈ ઉદ્યોગપતિ છે એ પોતાના કારખાનામાં કોઈ પણ પ્રોડક્ટ બનાવતો હશે, જો એની ક્વોલિટી નહીં હોય ને તો સરકાર ધારે તો પણ એનો માલ છે એ એક્સપોર્ટ નથી થવાનો. તો એવી જ રીતે આપણા ખેડૂતો જે ઉત્પાદન કરે છે એ ખેતી ઉત્પાદન છે, એ ખેત ઉત્પાદનની જો ક્વોલિટી આપણે નહીં લઈ આવીએ તો સરકાર ધારશે તો પણ આપણો માલ છે એ એક્સપોર્ટ નહીં થઈ શકે. એટલે સરકારનો સપોર્ટની આપણે આશા ત્યારે રાખી શકીએ, પહેલાં તો આપણી પાસે સારી ક્વોલિટી હોવી જોઈએ. જો આપણી પાસે સારી ક્વોલિટી હોય અને સરકાર એક્સપોર્ટ કરવા માટે આપને સપોર્ટ ન કરે તો આપણે સરકારનો પણ વાંક કાઢી શકીએ અને સરકારને ઘણી બધી અંશે આપણે એક્સપોર્ટ કરવા માટે મજબૂર પણ કરી શકીએ. એના માટે પણ અલગ અલગ પ્લેટફોર્મ છે, અલગ અલગ સંસ્થાઓ છે.
અલગ અલગ મારા જેવા ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિઓ છે કે જે સરકાર ઉપર દબાણ લાવી શકે અને સરકારને આપણો માલ એક્સપોર્ટ કરવા માટે દબાણ કરી અને મજબૂર કરી શકે. પણ સૌ પ્રથમ તો આપણે ક્યાંય આપણે પાછા ન પડવા જોઈએ. અત્યારે સરકારની તો નિષ્ફળતા છે જ કે જે ખેડૂતોને ભાવ નથી અપાવી શકતી, પણ સરકારને એક બહાનું પણ અત્યારે મળી ગયું છે. સરકારને બહાનું એ મળી ગયું છે કે અમારે મગફળી એક્સપોર્ટ કરવી છે, એમાં સમર્થન આપવું છે, અમે પણ ઈચ્છીએ છીએ કે ખેડૂતોનો માલ એક્સપોર્ટ થાય, ખેડૂતોને પૂરતા ભાવ મળે, પણ ખેડૂતો પાસે અત્યારે ક્વોલિટી નથી એટલે વિદેશોની અંદરથી આપણો માલ રિજેક્ટ થઈ રહ્યો છે. આ એક બહાનું છે ને એ ચોક્કસથી સરકારને મળી ગયું છે. એટલે આપણે એ બહાનું ન મળે એ માટે થઈને પણ સારી ક્વોલિટીનું ઉત્પાદન કરવું એ જરૂરી છે. જોકે એક વ્યક્તિ કોઈ ધારે તો ક્વોલિટી બને એ શક્ય નથી. આ તો સમગ્ર ગુજરાતના તમામ ખેડૂતો જાગૃત થાય, તમામ ખેડૂતો એક મનમાં નક્કી કરે અને સહિયારો પ્રયાસ કરે તો જ આ પોસિબલ છે કે આપણે મગફળીની સારી ક્વોલિટી લઈ આવીએ અને સારી ક્વોલિટી છે એ આપણી એક્સપોર્ટ થાય. પણ એક ચોક્કસ છે કે અત્યારે જે પ્રકારે મગફળીના ભાવો માર્કેટની અંદર ખેડૂતોને મળી રહ્યા છે, આની અંદર નફો કરવો તો બહુ દૂરની વાત છે, પણ આ ભાવની અંદર ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જઈ રહ્યું છે. આ હકીકત છે. એટલે આ હકીકતને ધ્યાનમાં રાખીને સરકારે પણ આમાં પગલાં લેવા જોઈએ. સામાન્ય રીતે અત્યારે જોવા જઈએ તો મગફળીનો ભલે વિદેશની અંદર ડિમાન્ડ નથી, પણ આપણા દેશની અંદર જે પરિસ્થિતિ છે એની અંદર પણ બે અસમાનતા સામે દેખાઈ રહી છે. જેવી રીતે મગફળીના અત્યારે માર્કેટની અંદર ભાવ છે એની જ સામે આપણે તેલના ભાવ જોઈએ તો તેલના ભાવ ખૂબ ઊંચા છે. સિંગતેલનો ભાવ ઊંચો છે, મગફળીનો ભાવ નીચો છે. આની અંદર જોવા જઈએ તો મોટા મોટા મિલર છે, મોટી મોટી કંપનીઓ છે જે સિંગતેલનું વેચાણ કરી રહી છે. આ તમામ કંપનીઓ છે એ તગડો નફો કમાઈ રહી છે અને ખેડૂતોને નુકસાની આવી રહી છે. આ અસમાનતા પણ આપણી સમક્ષ છે. આ વાતને પણ આપણે નકારી નહીં શકીએ અને સરકારે પણ આ વાતમાં ધ્યાન દેવું પડશે. કાં તો મગફળીના ભાવને ઊંચા લઈ આવવા પડશે અથવા તો જે સિંગ તેલનો વેપાર કરી રહ્યા છે, સિંગ તેલ વેચી રહ્યા છે, એના નફાના ધોરણ છે, એની નફાખોરી છે, આના પર પણ આપણે અંકુશ મૂકવો પડશે. એટલે સરકાર આ તો ચોક્કસથી કરી શકે. સરકાર ધારે તો ઘર આંગણે આપણા દેશની અંદર જે સિંગ તેલનું વેચાણ થાય, જેટલી ડિમાન્ડ જે છે એની અંદર ચોક્કસથી અંકુશ લઈ આવીને ખેડૂતોને ભાવ અપાવવા માટે મદદરૂપ થઈ શકે છે. પણ સરકાર એમાં પણ અત્યારે નિષ્ફળ છે એ હકીકત છે. હવે બીજી વાત છે કે અત્યારે માર્કેટની અંદર મગફળીના ભાવ નથી મળી રહ્યા, તો સરકારનો એક નિયમ એ પણ છે કે બે હેક્ટર સુધીનું જે બસો મણ મગફળી છે એ ટેકાના ભાવે સરકારે ખરીદવી જોઈએ, જેની અંદર સાડા તેરસો રૂપિયાનો ભાવ છે એ ટેકાના ભાવે સરકારે નક્કી કર્યો છે. અને સરકાર ટેકાનો ભાવ નક્કી કરે એટલે સરકાર છે એ માલ ખરીદવા માટે બંધાયેલી છે. બસો મણ સુધીની મગફળી જો સરકારે ટેકાના ભાવે ખરીદવાની હોય, પણ પરિસ્થિતિ એ છે કે એમાં પણ સરકાર ક્યાંય ને ક્યાંય નિષ્ફળ છે, ચોક્કસથી નિષ્ફળ છે. અને સૌથી વધારે દુઃખની વાત એ છે કે આપણા રાજ્યના કૃષિ મંત્રી છે એ આ મેનેજમેન્ટ કરવા માટે સક્ષમ નથી એવું મને વ્યક્તિગત લાગી રહ્યું છે. વ્યક્તિગત એટલા માટે લાગી રહ્યું છે કે આજે જાન્યુઆરી મહિનો ચાલુ છે, જાન્યુઆરી મહિનાનું બીજું અઠવાડિયું ચાલુ રહ્યું છે. સામાન્ય રીતે જે ગુજરાતની અંદર મગફળીનું જે ઉત્પાદન છે એ ઓક્ટોબર મહિનાની અંદર આવી જતું હોય છે. ઓક્ટોબર મહિનાની અંદર મગફળીનું ઉત્પાદન આવી જાય ત્યારથી જો આગોતરી તૈયારી કરી અને સરકારે મગફળીની ટેકાના ભાવે ખરીદી ચાલુ કરી દીધી હોત તો અત્યાર સુધીમાં તમામ ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ ગઈ હોત, પણ એવું નથી થયું. આજે જાન્યુઆરી મહિનાનું બીજું અઠવાડિયું ચાલી રહ્યું છે, છતાં પણ ટેકાના ભાવે ખેડૂતો મગફળી વેચવા માટે રાહ જોઈ રહ્યા છે. બેથી ત્રણ મહિના સુધી જો ખેડૂતોને પોતાના માલ વેચવા માટે રાહ જોવી પડતી હોય તો આ ભારત દેશની અંદર એક દુઃખની વાત છે અને શરમજનક બાબત સરકાર માટે ગણી શકું છું. એનું કારણ છે કે જાન્યુઆરી ચાલી રહ્યો છે, હવે ગણતરીના દિવસોમાં જ શિયાળુ પાકનું પણ ઉત્પાદન આવી જશે. જો શિયાળુ પાકનું સંપૂર્ણ શિયાળુ સિઝન જતી રહે, શિયાળુ પાકનું ઉત્પાદન આવી જાય, છતાં પણ જો ટેકાના ભાવે ચોમાસુ પાકની ખરીદી ન કરવામાં આવી હોય તો આનાથી મોટી શરમજનક વાત આ દેશ માટે કોઈ ન હોઈ શકે. જેને આપણે જગતનો તાત કહી રહ્યા છીએ એ જગતના તાત સાથે આ સરકાર મસ્કરી કરી રહી છે. મસ્કરી એટલા માટે કરી રહી છે કે અમે તો અનેક રાજ્યોની અંદર જોયું છે, અનેક રાજ્યોમાં પણ ખરીદી થાય છે. આપણા ગુજરાત રાજ્યની અંદર પણ અનેક જિલ્લાના અનેક તાલુકાની અંદર જે ખરીદ સેન્ટર ચાલી રહ્યા છે, ટેકાના ભાવે ખરીદ સેન્ટર ચાલી રહ્યા છે, એમાં પણ અનેક જગ્યાએ ગેરરીતિ થઈ રહી છે. ખેડૂતોનો માલ છે એ વિના કારણે ઘણી જગ્યાએ રિજેક્ટ કરવામાં આવી રહ્યો છે. ઘણી જગ્યાએ મને એવું ખેડૂત વર્તુળોમાંથી જે સાંભળવા મળ્યું છે એ મુજબ ત્યાં પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. પૈસા લઈને ખેડૂતોનો માલ પાસ કરવામાં આવે છે, પૈસા ન આપે તો રિજેક્ટ કરવામાં આવી રહ્યો છે. આવું ઘણું આપણા જગતના તાત ખેડૂતો તરફથી પણ મારી પાસે ફરિયાદો આવી રહી છે. એટલે સરકાર એમાં પણ નિષ્ફળ છે. અને એનાથી મુદ્દાની વાત તો એ છે કે ઓક્ટોબર મહિનાની અંદર જે આપણે ખેત ઉત્પાદન આવી ચૂક્યું છે એ ખેત ઉત્પાદનનું આપણે વેચાણ કરવું છે તો સરકાર ટેકાના ભાવે જ્યાં સેન્ટરો ચાલી રહ્યા છે ત્યાં ખાલી બારદાન કટ્ટા હોય એમની પણ વ્યવસ્થા નથી કરી રહી. ઘણી જગ્યાએ કટ્ટાના અભાવે અત્યારે ટેકાના ભાવની ખરીદી બંધ પડેલી છે. તો આવી જ રીતે આપણે બંધ રાખશું એનો સીધો જ મતલબ એ છે કે કોઈને કોઈ બહાના કાઢી અને સરકાર છે એ ખેડૂતોની ટેકાના ભાવે મગફળી ખરીદવા માગતી નથી. સમય પસાર કરી અને ખેડૂતો કંટાળે અને ખેડૂતોને પૈસાની જરૂર હોય એટલે ખેડૂતો પછી ટેકાના ભાવની વાત છોડી અને અન્ય કોઈ પણ જગ્યાએ પોતાનો માલ વેચવા માટે મજબૂર થાય. એટલે આ રીતે સરકાર છે એ ટેકાના ભાવે ન ખરીદી કરી અને અન્ય જગ્યાએ ખેડૂતોને વેચાણ કરવા માટે મજબૂર કરી રહી છે. અને આવી રીતે થશે તો પાછળથી પછી વેપારીનો માલ છે એ પણ ટેકાના ભાવે ઘૂસી જશે, આવું મને આશંકા દેખાઈ રહી છે.
જો કે આ વાતમાં હવે સરકારે ખૂબ મોડું કરી દીધું છે. આમ જોવા જઈએ તો જ્યારે પણ ખેત ઉત્પાદન આવે ઓક્ટોબરમાં, તો વધીને ડિસેમ્બર મહિનાની પંદર તારીખ સુધીમાં ખરીદી થઈ પણ જવી જોઈએ અને ખેડૂતોના એકાઉન્ટમાં પેમેન્ટ પણ જતું રહેવું જોઈએ. મેં તો આની પહેલાં પણ એક વાત મારું મંતવ્ય મૂક્યું હતું કે સરકાર ભલે કદાચ ટેકાના ભાવે ખરીદી કરવામાં લેટ થાય, મોડું થાય, એમ એની પાસે વ્યવસ્થા નથી, તો એની પાસે વ્યવસ્થા નથી તો એની જવાબદારી સરકારની છે, એમાં ખેડૂતોનો વાંક નથી. જે ખેડૂતોએ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવેલું છે કે અમે ટેકાના ભાવે વેચવા માગીએ છીએ, એવા દરેક ખેડૂતના એકાઉન્ટની અંદર બસો મણ મગફળીના એક મણના તેરસો ને પચાસ રૂપિયા લેખે સરકારે ખેડૂતના એકાઉન્ટમાં પૈસા નાખી દેવાની જરૂર હતી. જો એ પેમેન્ટ નાખી દીધું હોત તો પછી તમને ઈચ્છા પડે ત્યારે તમે મગફળીની ખરીદી કરો. ખેડૂત છે એ હેરાન ન થાત, ખેડૂત છે એ અન્ય જગ્યાએ વેચવા માટે મજબૂર ન થાત. પણ સરકાર એવું કરવામાં પણ નિષ્ફળ ગઈ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો જે આ ટેકાના ભાવે ખરીદી ચાલી રહી છે એ એક પ્રકારે ખેડૂતો સાથેની મજાક છે. ખેડૂતોને એક પ્રકારે કહી શકાય ને કે એક લોભામણી સ્કીમ આપી છે કે અમે ટેકાના ભાવે મગફળી ખરીદી રહ્યા છે. એક લોભામણી સ્કીમ આપી રહી છે આપી રહ્યા છે, પણ ખરેખર વાસ્તવમાં ખેડૂતની મગફળી ખરીદવામાં આવતી નથી. એટલે અન્ય દરેક પ્લેટફોર્મ ઉપર જોવા જઈએ તો દરેક જગ્યાએ ખેડૂતોને નુકસાન છે. આવી જ રીતે ચાલી રહ્યું છે, જેને કારણે આપણું જે યુવાધન છે એ પચીસ કે ત્રીસ હજાર કે પંદર હજારની નોકરી કરવા માટે મજબૂર થઈ રહ્યા છે. આજે જે ભણેલા ગણેલા છોકરા છે છોકરાઓ છે, જે ખેડૂત પુત્ર છે, જેને ખેડૂતમાં રુચિ છે, ખેતી કરવા માગે છે અને ખેતીની અંદર રસ હોવા છતાં પણ આજે મજબૂરીમાં ભણેલા ગણેલા છોકરા છે એ દસ પંદર હજાર રૂપિયાની નોકરી કરવા માટે મજબૂર છે. જો સરકાર છે એ ખેતીને પ્રોત્સાહન આપે અને આપણા ભણેલા ગણેલા યુવાનો છે એ ખેતી તરફ વળે અને એ ખેતી કરશે તો ભણેલા છોકરાઓ જો ખેતી કરશે ને તો ચોક્કસથી આ દેશની અંદર એક નવી કૃષિ ક્રાંતિની સ્થાપના થશે. પણ નવી કૃષિ ક્રાંતિની સ્થાપના કરવી હોય તો ખેતીને પ્રોત્સાહન આપવું જોશે, જે અત્યારે એક ટકો પણ મળતું નથી. એટલે સરકારે આમાં ધ્યાન આપવું પડશે. મુખ્યમંત્રીએ પણ વિશેષ કરીને આ વસ્તુ ઉપર ધ્યાન રાખી અને કૃષિમંત્રીને પણ આદેશ કરવા પડશે. ને કૃષિમંત્રી અત્યારે જે પ્રકારે નિંદ્રાધીન સૂઈ રહ્યા છે, અત્યારે જે આ સંપૂર્ણપણે ખેડૂત સાથે મજાક થઈ રહી છે, આ મજાક કૃષિમંત્રી છે જોઈ રહ્યા છે અને એક શબ્દ પણ સામે આવીને મીડિયાની સમક્ષ બોલતા નથી. આ ખૂબ દુઃખની વાત છે. એટલે કૃષિમંત્રી સાથે આપણા જે રાજ્યના મુખ્યમંત્રી છે બંનેએ જાગી અને ખેડૂતો માટે થઈને સારો નિર્ણય કરવો જોઈએ, આવી મારી અપેક્ષા છે અને મારી રજૂઆત પણ છે. છતાં પણ આ મુદ્દાઓ ઉપર અને ખાસ કરીને મગફળી આપણા દેશની જે છે એ વિદેશોની અંદર કેમ રિજેક્ટ થઈ રહી છે, આફ્લાટોક્સિનને કારણે શું શું પ્રોબ્લેમ આવી રહ્યા છે અને આફલા આફ્લાટોક્સિનનું પ્રમાણ આવવું એની પાછળના કારણો, આ તમામ કારણો પર ટૂંક સમયની અંદર આપણે એક વિડીયો બનાવીને પણ મૂકશું, જેથી કરીને આવનારા દિવસની અંદર ખેડૂતોના માટે પણ ખૂબ પ્રેરણાદાયી બને એ હેતુથી અમે આપના સુધી માહિતી પહોંચાડશું. અત્યારે જે આ ટેકાના ભાવે મગફળી અને વિદેશોની અંદર એક્સપોર્ટ કરવામાં અડચણ આવી રહી છે તે વિશેનો મારો વિચાર હતો, મેં આપની સમક્ષ રજૂ કર્યો. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. અરજી આપશો. ધન્યવાદ.